Welcome back. વિરામ બાદ મહત્વના સમાચારો જોઈએ. સુરતમાં આજ સવારથી વરસાદનું આગમન થયું છે. 3 દિવસના વિરામ બાદ સુરતમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે સુરતમાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. કલેક્ટરે વરસાદની સ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે. સુરતમાં ડિઝાસ્ટર વિભાગ 24 કલાક કાર્યરત કરવામાં આવ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, વિરામ બાદ ફરી વહેલી સવારથી સુરતમાં મેઘરાજાનું આગમન, શું જાણકારી?
જી બિલકુલથી હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટની જાહેર કર્યું છે. ત્યારે સુરત શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરતના પીપલોદ, ઉમરા, સિટી લાઇટ સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તેમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અઠવાગેટ વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે નોકરિયાત વર્ગ છે અને વિદ્યાર્થીઓ તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, આકાશમાં હજી પણ જે કાળા દિબાગ છે તે કાળા દિબાગ જોવા મળી રહ્યા છે, એટલે કે દિવસભર ભારે વરસાદ રહેશે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. કલેક્ટર દ્વારા જે ડિઝાસ્ટર વિભાગ છે તેને 24 કલાક કાર્યરત કરી દેવામાં આવ્યા છે. રાઉન્ડ the clock તમામ પ્રકારની જે માહિતી છે તે મેળવવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરીએ તો મ્યુનિસિપલ કમિશનર દ્વારા પણ દરેક જે ઝોન છે તે ઝોન વાઇઝ અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જ્યાં CCC કેન્દ્ર પરથી તમામ જે ઝોન છે તે ઝોનનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે શેરડી તેમજ ઊભો જે પાક છે તે તૈયાર થઈ ગયો છે અને સૌથી વધુ પાણીની તાતી જરૂરિયાત હોય છે. ત્યારે વરસાદ જે રીતે પડી રહ્યો છે જેને કારણે ખેડૂતો હાલ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જો કે બીજી તરફ હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને કારણે અલગ અલગ જે ટીમો છે તે ટીમોને કાર્યરત કરી દેવામાં આવી છે. ખાસ કરીને નવસારીની જો વાત કરીએ તો નવસારીમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે એનડીઆરએફની જે એક ટીમ છે તે ટીમ ત્યાં સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. બીજી તરફ જોવા જઈએ તો સુરતમાં જે રીતે ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું ત્યારબાદ જે રોગચાળો છે તે વકર્યો છે. ગત રોજ 2 જેટલા જે બાળકો છે તેને ઝાડા ઉલટી અને તાવના કારણે કરુણ મોત નીપજ્યું છે, જેને કારણે આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ દોડતી થઈ છે. ગત રોજ 800થી વધુ જે ઘરો છે તે ઘરોનો સર્વે કરવામાં આવ્યો છે અને હાલમાં પણ જે રીતે વરસાદ વરસ્યો છે જેને કારણે રોગચાળો વધશે તેવી પૂરેપૂરી શક્યતા હાલ જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક તંત્રની જે ચિંતા છે તે ચિંતામાં વધારો થતો હોય તેવા.